તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ભીલડી પોલીસ દ્વારા ખોવાઈ ગયેલા ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા 64,999ના શોધી કાઢી મૂળ માલિકોને પરત આપતી ભીલડી પોલીસ. મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા. હાલમાં જાહેર જનતાના મોબાઈલ ગુમ થવાના, પડી જવાના અથવા ખોવાઈ જવાના બનાવો વધુ પ્રમાણમાં બનતા હોય, જે અન્વયે જરૂરી કાર્યવાહી કરી અરજદારોને તેમના મોબાઈલ ફોન શોધી કાઢી પરત આપવા બાબતે સૂચના આપતા મદદનીશ પોલીસ અધિક્ષક એસઆર માનકરની સૂચનાથી એસપી વેદિકા બિહાની અને ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ તથા પીઆઈ એકે દેસાઈના માર્ગદર્શન હેઠળ ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારના ખોવાઈ ગયેલા મોબાઈલ અંગેની અરજીઓ હોય, જે અરજીના આધારે technical service surveillance, woman sourcing તથા સીઆઈઆર પોર્ટલના આધારે ખોવાયેલ મોબાઈલ શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ મોબાઈલ ધારકોને મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 64,999ના મોબાઈલ પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. કામગીરી કરનાર પોલીસ કર્મચારી અમરતભાઈ દેસાઈ, હેડ કોન્સ્ટેબલ, ભીલડી ટાઉન વુપોકો અલકાબેન કેવળભાઈ વગેરે મોબાઈલ ધારકોને રૂબરૂ બોલાવી મોબાઈલ સોંપતા મોબાઈલ ધારકોએ ભીલડી પોલીસનો આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.